ત્યારે વધુ એક અકસ્માત અને તેના હજ મચાવી નાખતા સીસીટીવી સામે આવ્યા છે સુરતના પાલ વિસ્તારમાં બેફામ દોડી રહેલા ડમ્પર ચાલકે સાયકલ લઈને ટ્યુશન જતા વિદ્યાર્થી ને ગોળીની સ્પીડે અડફેટે લીધો હતો ત્યારબાદ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો જ્યારે આ વિદ્યાર્થીને ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે મળતી માહિતી પ્રમાણે જિગ્નેશભાઈ ઈશ્વરભાઈ માથોડિયા પરિવાર સાથે રહે છે કન્સ્ટ્રક્શન કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે આ અકસ્માત સીસીટીવીમાં કેદ થઈ ગયા છે જેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે સિગ્નલ બંધ થઈ ગઈ હોવા છતાં પણ ડમ્પર ચાલક પૂરપાટ ઝડપે આવે છે અને દરમિયાન વેદાંત જે સિગ્નલ પર ઊભો છે તે ખોલી ગયો હોવાથી સાયકલ લઈને પસાર થવાનો પ્રયાસ કરે છે ત્યારે ડમ્પર ચાલક આવીને ફૂટબોલની જેમ ફંગાવી દે છે

અને આ ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક ટ્રક ડ્રાઈવરને ડિટેન કરેલ છે આગળ ફરિયાદની પ્રોસેસ કરી અને તપાસના કામે ડ્રાઈવરની અટક કરવામાં આવેલી છે અને વધુ પૂછપરછ આ બાબતે ચાલુમાં છે અત્યારે આ રોડ ઉપર અત્યારે અન્ય વાહનો પણ ડમ્પરોના લાયસન્સ અંગે ચેકિંગની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે સર આના આધારે જે ઘટના જગ્યા છે તેના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવેલ છે તપાસના કામે અને તે અંગે યોગ્ય તપાસ કરી આગળની કાર્યવાહી તપાસના અંગે ચાલુ કરવામાં આવેલ છે ચાલકે શું જણાવ્યું છે જે પ્રમાણે ઘટના બની છે તેને લઈને ચાલકે એવું જાણે કે સિગ્નલ બંધ થવાની તૈયારી હતી અને તે દરમિયાન બનાવ બનેલો છે એટલે આ સિગ્નલ ખરેખર બંધ થઈ ગયેલું હતું કે કેમ એ અંગે પણ પોલીસ અત્યારે સીસીટીવી આધારે તપાસ ચાલુ કરેલી ખુબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ